મુંબઇની બેન્કના એકસો બાવીસ કરોડના કૌભાંડમાં સામેલ એવા મેનેજરને વડોદરા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. વધુ તપાસ માટે આરોપીને મુંબઈ પોલીસના હવાલે કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.
મુંબઈના ગોરેગાંવ તથા પ્રભાદેવી શાખાની ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકના મેનેજર દ્વારા એકસો બાવીસ કરોડની ઉચાપતનો ગુનો મુંબઈના આર્થિક ગુના નિવારણ શાખામાં નોંધાયો હતો. પોલીસની ધરપકડથી બચવા માટે આરોપી કપિલ કલ્યાણજી ડેડિયા, રહેઠાણ જયપુર, રાજસ્થાન, આરોપી નાસતો ફરતો હતો. આરોપી વડોદરામાં સંતાયો હોવાની માહિતી ડીસીબીને મળી હતી, જેથી પીઆઈ આરજી જાદવની સૂચના મુજબ સ્ટાફે ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપી કપિલ ડેડિયાને નવાયાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. વધુ તપાસ માટે આરોપીને મુંબઈ પોલીસને હવાલે કરવામાં આવ્યો છે. આ કેસમાં આરબીઆઈની તપાસ દરમિયાન ઉચાપતની વિગતો પ્રકાશમાં આવી હતી, જેથી ન્યૂ ઇન્ડિયા બેંકના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસરે ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદની તપાસ દરમિયાન જનરલ મેનેજર હિતેશ મહેતાની ધરપકડ કરવામાં આવી હતી, જેની પૂછપરછ દરમિયાન આરોપી કપિલનું નામ ખુલતા ધરપકડના ડરથી તે નાસતો ફરતો હતો, જેથી વડોદરા ડીસીબીએ તેને દબોચી લીધો હતો.